નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દાહોદના લીટલ ફ્લાવર્સ સ્કૂલ દાહોદ ખાતે SSC HSC માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષા અંગેની સ્થળ સંચાલકોની એક બેઠક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ એલ દામાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠક દરમિયાન પરીક્ષા પહેલા અને પરીક્ષા પછી ધ્યાને રાખવાની વિ- વિગતોની વિસ્તૃત ચર્ચા પીપીટીના માધ્યમ દ્વારા શિક્ષણ નિરીક્ષક શ્રી રાકેશભાઈ ભોકડ દ્વારા કરવામાં આવી હતી. ઉક્ત બેઠકમાં એસએસસી અને એચએસસીના કુલ ચાર ઝોનના ઝોનલ અધિકારીશ્રીઓ તેમજ તમામ સ્થળ સંચાલકશ્રીઓ હાજર રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ એલ દામાએ વિશેષ માર્ગદર્શન આપી જણાવ્યું હતું કે પરીક્ષાને એક પર્વ તરીકે લેવી જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધવાની સાથે તેઓ કોઈપણ પ્રકારના તણાવ વગર મુક્તપણે પરીક્ષા આપે તે જરૂરી છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર ઉક્ત પરીક્ષામાં સફળ આયોજન માટે સુસજ્જ થઈ ગઈ છે તથા તમામ પ્રકારની પૂર્વ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.